કાળઝાળ ગરમીથી શેકાયું ગુજરાત. 24 કલાકમાં અમુક જિલ્લાઓમાં સિવિયર હીટવેવની આગાહી કરી છે હવામાન વિભાગે. પોરબંદર, જુનાગઢ અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ. તો પોરબંદર, જુનાગઢ, ભાવનગરમાં સિવિયર હીટવેવની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાકમાં અમુક જિલ્લાઓમાં વધારે ગરમીનો પ્રકોપ વરસી શકે છે, આ પ્રકારની આગાહી કરવામાં આવી છે. વાત કરવામાં આવે તાપમાનની, અમદાવાદમાં 42 ડિગ્રી તાપમાન નોંધાયું, વડોદરામાં 42 ડિગ્રી, ભાવનગરમાં 41 ડિગ્રી, અમરેલીમાં પણ 42 ડિગ્રી તાપમાન નોંધાયેલું છે. આગામી દિવસોમાં યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે, તો અમુક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ રહેશે. પોરબંદર, જુનાગઢ સહિતના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગરમાં આજે 40 ડિગ્રી તાપમાન નોંધાયું, તો સાથે જ રાજકોટમાં 42 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સુરેન્દ્રનગરમાં 42 ડિગ્રી, દાહોદ 41 ડિગ્રી, સુરત 41 ડિગ્રી, બોટાદમાં 42 ડિગ્રી, પાલનપુરમાં 40 ડિગ્રી, મોરબીમાં 42 ડિગ્રી, દાહોદમાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અને હજુ પણ આગામી દિવસોમાં વધારે ગરમી પડવાની આગાહી વ્યક્ત કરી છે હવામાન વિભાગે. લોકોને સાવચેત રહેવા અને કામ સિવાય બપોરના સમયે ઘરની બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે. સાથે જ ઠંડા પીણાનું સેવન લોકો કરી રહ્યા છે. ગરમીથી બચવા માટે ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. શેરડીના રસ સાથે જ લીંબુ શરબત જેવા પીણા પીવાનો આગ્રહ લોકો રાખી રહ્યા છે અને સાથે જ ડોક્ટર્સ પણ સલાહ આપી રહ્યા છે કે ગરમીના સમયે આ પ્રકારના ઠંડા પીણાનો સહારો લેવો વધુ યોગ્ય રહેશે.
રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે આજે અમદાવાદ શહેરમાં પણ ગરમીનો જે પારો છે તે 41 ડિગ્રીને પાર થવાની શક્યતા છે. ત્યારે ગરમીથી બચવા માટે લોકો અત્યારે ઠંડી છાશનો સહારો લઈ રહ્યા છે. જો કે હવામાન વિભાગે આગાહી આપી છે કે આગામી 24 કલાકમાં અમુક જિલ્લામાં સિવિયર હીટવેવની આગાહી આપવામાં આવી છે. સિવિયર હીટવેવની વાત કરવામાં આવે તો પોરબંદર, જુનાગઢ, ભાવનગરમાં ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે કચ્છમાં હીટવેવની આગાહી છે તે આપવામાં આવી છે. અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં 41 ડિગ્રીને પાર થવાનું છે. બેન, ગરમીથી બચવા માટે શું કરતા હો છો?
ગરમીથી બચવા માટે ફૂલ માસ્ક, દુપટ્ટા બાંધેલા છે, હાથ પર માસ્ક, હાથ પર ગ્લોવ્સ પહેરેલા છે અને અત્યારે ઠેર ઠેર બધી જગ્યાએ છાશના ટેન્ટ બંધાયેલા હોય છે, જે નિઃશુલ્ક સેવા આપી રહ્યા હોય છે અને તે બહુ જ સેવાભાવી ભાવનાથી કરી રહ્યા હોય છે. અને ઠંડી છાશ પીવાથી બધા જ જે રાહદારીઓ હોય છે એમને બહુ જ સારી એવી ઠંડક મળી રહે છે અને બહુ જ સરસ.
ગરમીમાં ઠંડકનો અહેસાસ થાય તેના માટે અહીંયા આગળ નિઃશુલ્ક છાસ સેવા છે તે રાખવામાં આવી છે. ખાસ કરીને આ ગરમીથી હીટ સ્ટ્રોક થતો હોય છે અને હીટ સ્ટ્રોકથી બચવા માટે લોકો છાસનો સહારો લઈ રહ્યા છે. જોકે અત્યારે રાજ્યમાં જે તાપમાન વધી રહ્યું છે તેના કારણે લોકોના જે હાલ છે તે બેહાલ થઈ ગયા છે અને એટલા જ માટે લોકો છે તે છાસ પી રહ્યા છે અને પોતાને કુલ રાખી રહ્યા છે. કેમેરામેન અજય પાંડે સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.